Rajkot શહેરના સ્માર્ટ સિટી વિસ્તારમાં અટલ સરોવર એક નવા આકર્ષણ તરીકે ઉભરી આવ્યું છે. આ વિસ્તારને પહેલાંથી જ નવા રેસકોર્સ તરીકે ગણાવવામાં આવી રહ્યું છે. અટલ સરોવર આવતીકાલે ગુજરાત સ્થાપના દિવસ એટલે કે 1 મે બુધવારે ખુલ્લું મુકાશે. આ વિશાળ અટલ સરોવર, જેમાં વોટર બોડીનો કુલ વિસ્તાર 92,837 ચોરસ મીટર છે, આશરે 136 કરોડના ખર્ચે ડેવલપ કરવામાં આવી રહ્યું છે, જેમાં garden, landscaping, botanical garden, botanical clock, cycle track, parking area, walkway, party plot, toy train, Ferris wheel, amphitheatre, party lawn, food court, Gram Haat, monumental flag વગેરે જેવી અનેક સુવિધા ઉપલબ્ધ છે. અટલ સરોવર ડેવલપમેન્ટથી રાજકોટ શહેર અને આસપાસના વિસ્તારના લોકોને હરવા ફરવા માટેનું એક નવું સ્થળ મળી રહેશે.